આયો આયો આયો, મારા વાઘ આયો. તું હું બેઠી હુઈ જા.
ગુલ્ફી ખાવી.
ગુલ્ફી કોઈ નથી દેવાની હો.
દિશા લાડવા ખવડાવે કૂતરાને.
હારું હારું ભાવે આને.
લાડવો તાર હાટું છે.
એને મારા કલાજા પાણી વારે. રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજ તો હે ને આપણે ઓલી વાડી આટો મારવા જવાનું છે, કારણ કે ત્યાં બધાય વારે, બધાય નહીં, મારા પપ્પા એક પાણી વારે અને મારે આજ જવાનું છે ત્યાં આટો મારવા. અને મારી મમ્મી કંઈક આડાવરું કામ કરતી છે, ખબર ને. તો હાલો આપણે જઈએ એટલે ઓલી વાડીએ અને મગ બગના નિરીક્ષણ કરીએ, કારણ કે હું લગ્નમાં ગઈ હતી પછી તો હું ઓલી વાડી નથી ગઈ, એ પહેલાંની નહોતી ગઈ લગભગ. તો હાલો આજ આપણે આટો મારી આવીએ. ખાસ તો એક વાત તમને કહેવાની ભૂલાઈ જ ગઈ કે આપણે હે ને નવીન કામ ઉખેર્યું. આપણે આજે બારી છે ને એ બારી લગાડવાની છે અને થોડાક જ સમયમાં, જો કે 10થી 15 જ દિવસમાં આપણી ઘરે એક નાનો એવો પ્રસંગ આવવાનો છે, એટલે એની બધી તૈયારી હાલે અટાણે બારીઓ નખવાની. તો બસ હાલો, તો હવે મસ્ત મજાનો પ્રસંગ આપણે કરવાનો છે એક. તો જો આવા કંઈક આપણા મગ થઈ ગયા ને મારા પપ્પા જો આ પાણી વારે. તો હાલો ત્યાં જઈને જ હવે ડાયરેક્ટ મળીએ. જો આવો કંઈક ફાલ છે, તો કે ફાલ તો સારો છે એમ તો, મોટા મોટા થઈ ગયા. હું પણ કીધું નહોતી આવી, ત્યાં જ આટો મારવા આવી. એને મારા કલાજા પાણી વારે. આજે મારા પપ્પાને છે ને મૌન વ્રત છે કે નહીં?
બોલવાનું કે મૂડ ને
મૌન વ્રત છે એમ કહીએ ને.
કે તડકો બહુ છે ને, આમાં ખડી થઈ ગઈ દિશા ખડલા છે ને વર્ગી જાય એમ.
હાલો.
આમ નામ ખેતર છે ને, ચાલી આવી કે?
સા નથી આવી, કીધું હોત તો ફોન કરે ને.
શું આવી અહીંયા?
આટો મારો મગજો આ કીધું નહોતી આવી હતી. કેવું પાણી ઉકલે?
પાણી તો છે ને સારું મોકલે, જો કે વાંધો નથી. મગમાં આપણે ફાલે આવવા માંડ્યો. ઓલી નીચે ને આગતરી છે ને આ પાછળ રહે. વાહ અમારો ઓલા હતા ને એ પહેલા બધા મિત્રોને જય માતાજી, રામ રામ.
તો કહેવાની હતી.
કે અમારા વ્લોગ જોતા હે બધા.
મજામાં.
ફાઇન.
હા, તો 10 વાગી ગયા ને ટાણે આપણે જઈ ઘેર. અને હાલો આવું તમારે ઘેરે? રોતા નહીં હો. એ નહીં, એ નહીં, ના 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 ના. હાલો દાળ ભાત કરવા ખાવા ને.
દાળ ભાત મારે કેવો જવાનું હો એમ.
ક્યાં કિને કીધું?
ભાવતું નથી ઘરનું.
અરે એમ થોડુંક હાલે તો અમારે આવવું લે.
તમે તારી દાળ ભાત કરી ખાઈ લ્યો.
ના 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 ના, અમારે હું તો ખાલી એમને એમ કહેતી હતી, મારા પપ્પા કહે હોત કઈ કે નહીં.
એ તો જવાનું જ છે.
તમારે આવવાનું જ છે. હાલો તો આપણે હવે જઈ ઘેરે ને કોઈ ખેતરમાં હરગાવ્યું. હાલો તો આવા કંઈક આપણા મગ હતા તો કેવા છે તો કમેન્ટ કરી દીજો. તો જે ઓલી કરે આપણે જઈએ આટો મારવા.
વાડી પૂગી ગયા ને ગરમી ગરમી થઈ ગયા અને મારા પપ્પાને અટાણે મારી મમ્મીને અટાણે જવાનું છે કેશોદ થોડાક કામથી. તો હાલો મારી મમ્મીને કહી દઉં. અને મારા અલીવાડીથી મારા પપ્પા એમ કીધું કે તારા મમ્મીને કહેજો તૈયાર રહી, ડાયરેક્ટ કેહોદ જવાનું છે, થોડુંક ઘણું કામ છે. તો કે મને તો ખબર ને. હાલો હવે આપણે હે ને ઘરે પૂગી જઈ અને ગરમી ગરમી થઈ ગયા છે, કારણ કે તડકો એવો છે. નટાણા મેં 10 વાગે તડકો માથે લીધો. મારી મમ્મી જો હજે હે ને કપડાં જ ધોવે, હજે નેવરી નથી થઈ બિસાડી. તો હાલો હું થોડુંક ઘણું કામ કરવા લાગુ અને અટાણે એને મારા પપ્પાએ તૈયાર થવાનું કીધું, એટલે મારી મમ્મી ઘાઈ ઘા તૈયાર થઈ જાય ને પપ્પાએ કીધું કે હવે જવાનું છે થોડાક કામથી. તો હાલો વાડી પૂગી ગયા, પાણી બાણી પીને પછી બ્લોગ લઈએ. તો મસ્ત મજાની આખી દોરી લુગડાની ભરાઈ ગઈ અને એટલે બધા ધોઈ નાખ્યા અને મેં સૂકવી નાખ્યા ને મારી મમ્મી અટાણે કરે દાળ ભાત.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો 10 વાગે ગા અને આસ્તા હે ને કામ એટલું બધું હતું ને તે નેવરી અટાણે સેટ થઈ. બસ લુગડા આગળ ધોયા ને દિશાને ગામ તું હુકવી દે. દિશા ગઈ હતી વાડી મગમાં આટો મારવા, હમણાં કે દઈને ગઈ નહોતી ને તે. અને બસ મારે દાળ ભાત બનાવવાના છે.
પણ મારા પપ્પા સારું કરવાનું નથી, એ ના પાડી કે ઘરનું નથી ભાવતું, કે કેહોદ જવાનું છે.
કઈ ના પાડી હા, હમણાં 2-3 દિવસ તડકા બહુ પડે ને એટલે કોઈ જ નથી ભાવતું.
હાલો દાળ તો છે ને મારે જ વઘારવી પડી છે, કારણ કે અમારા પપ્પાજી આવી ગયા છે અને ઝુલી બેનને છૂટવું છે આગળ છોડવો. ઝુલી
તડકું થયું એમ
પપ્પા રાંધવાનું છે કે નહીં?
અપવાહ કરવાનો છે.
આયો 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 મારા વાઘ આયો.
એ કામ કે એ કે મારો વાઘ આયો, આય મારો વાઘ આયો, મારો વાઘ આયો.
એ તો ગીત આવે હજાર પપ્પાને ખબર જ છે. મમ્મી યાર પપ્પાને જ રાંધવું ના પાડતા તોય.
એ તો ના પાડે.
તો પપ્પા તો બે હારું હું રાંધું? તો તમે ખાઈ આવજો ને હોટલમાં. ને તો રાંધવાનું ને?
અરે રાંધવાનું છે.
તો તમે ના પાડતા હતા.
દિશાને આળસ, એ દિશાને ને એટલું આળસ થાય હમણાં તડકા પડે તે રસોઈ બનાવવાનું, પણ એમાં દિશાને વાંક ને રસોઈ બનાવે એટલી બધી પડી જ રહી.
વાહ રે વાહ, બફાઈ ગઈ.
દિશા જાય એવું બફાઈ ગઈ, તારે છે ને ખાલી વઘારવાની છે.
હા હું વઘાર નાખી, તમે જાઓ ગઈ ગા વેલા આવો.
હા,
હાલો મારી મમ્મી અને મારા પપ્પા એ તો જાય. પપ્પા
ઢોરનું ધ્યાન રાખજે, એમ કરીને ઝાડા પાઈ દીજે બધા હો.
બીજું નહીં હો, નહીં હો, હું કઈ નહીં કરું,
એટલું બધું એકલી કરે શકે ને બધું દિશા જાજુ બધું સીધે દીધું તુણે.
હું કઈ કરવાની ને. હાલો એ તો ભાગ્યા અને હવે મારે હે ને ભાત ઓરવાના છે અને દાળ વઘારવાની છે. હાલો હવે એવું બધું આપણે કામ કરી નાખીએ. અને જો ગાડીમાં પડી એટલી ડાયરેક્ટ વયા જા. અને ક્યાં આમાં કલકલિયો બોલે આ કેહો તો દે પછી હપેતરાય ભેગા હોય,
મારે નથી જાવ દિશા, મારે નથી જાવું.
તો મારે ડીઝલ લેવા જાવ, આ તો મારે કામ છે તે ચાલો.
દિશા મને ડીઝલ કેલબો ઉપાડવા લઈ જાય, કોઈ ગામમાં જઈડું નહીં કઈ મેળ દે તો મને ડીઝલ ઉપાડવા લઈ જાય.
ના ના ડીઝલ ના,
હપેતરા જ ભેગા જ હોય.
હા,
આ ટ્રેક્ટર દાખું ખેતરમાં.
ને કરિયાણા ત્યાંથી હે ને એટલે કરિયાણા વાળા ત્યાંથી અલા કરિયાણા વાળા ત્યાંથી છે ને કંઈક મમરા કે કંઈક લેતી જ, એટલે ઘેર આવીને વઘાર નાખી.
ઓલા લુગડા પડે જાય પવનમાં. હાલો જાય હો.
હા, એ હું લઈ લે. હાલો આવી જાઓ, Tata bye bye see you. હાલો એ ગયા ને હવે હે ને ગાય ઘા હે ને દાળ ભાત કરી નાખું ને અમારે થઈ ગયું મોડું. હા હા હા, આવ્યા હો, આવ્યા કારા મહી જેવા થઈને તડકાના એવડા મોટા હાવણા.
મેન આની જરૂર પડે આપણી, મેન વધારે આની જરૂર પડે ખાવાના ને ઉનાળામાં પાંદડાને બહુ ખાવે તે માન માન લેવાના. એક કોરા કેલબો ટેંગાઈ મારાથી કઈ બે
હા, મેન જરૂર સામણાની જ પડે.
ખાવાનાની એમ ન પડે, વારવાનું પડે.
શું છે આમાં?
આમાં હે તારા હારું પેલા તાર રસ, પછી આથણાનો મસાલો. એ તો આપણી જો સીઝન આવે ગઈ આથણાની, તો બસ મસાલાના બે પેકેટ લીધા.
એ બધું નથી જવું, મારે ઝૂલી હારું ક્યાં?
ઝૂલીને દિશા આવ્યા ને તાર ભૂલાઈ ગયું, પાછા લઈ ગયો.
અરે
અને ઝૂલીને દિશા મગ્યું હતું પણ હું ભૂલાઈ ગઈ ને આ દિશા હારું ગાંઠિયા લીધા. ને બીજું તો આપણે આ બધું લીધું. હિંગ ને
આ શું છે?
ગાંઠિયા એ ખાહે. હા, એમાં હે તને ફેવરિટ તારી મસ્ત,
આમાં શું છે? ગુલાબ જાંબુ
તને બહુ ભાવે ને. અને હિંગ ને એવું બધું લીધું,
મન નથી ભાવતા.
લાડવા. હાલો દાળ ભાત બનેગા.
હાઉ
તો પેલા તો હે ને બપોરા કરી લઈએ. કેટલા વાગ્યા એ પણ ખબર નથી, 12 થઈ ગયા.
12 12 ને 12 મિનિટ.
હા તો હાલો ખાઈ લઈએ પેલા. ને બસ આપણે આ કરિયાણું ને એવું બધું લીધું, સા ખાંડ ને સા વગર તો હાલે ન.
હાલો હવે હું પાયલા વટાણા પીવું.
પછી ને પીવરાવ્યું દિશા.
હજે નથી પીવરાય હવે.
હા તો ખાઈને પછી પીવરાવી છે દિશા.
અમે ખાઈ લીધું. હાલો હવે હે ને હું પાયલો પીવું. રખતાય નથી બરકતાય નથી કે હાલ ખાવા.
ઈ તો ઠીક દિશા, પણ આ દાળ કઈ આઈ કરી
ઘાટી છે જરાક,
પાણી નાખતા જ ભૂલે ગઈ.
એટલે પાણી 2 ગ્લાસ નાખ્યું પણ જરાક ઘાટી થઈ ગઈ.
દિશાબીને જો પહેલી વાર દાળ ભાત બનાવ્યા. હું બાફેને દાળ વહી ગઈ હતી, મસ્તીની બની પણ થોડું પાણી ઓછું થયું.
આવી ડાયરેક્ટ મારી મમ્મી છે ને લુગડા ઉપાડી આવી. મારે જે ઠામને વિસરણ પડ્યું.
દિશા લાડવા ખવડાવે કૂતરાને.
હારું હારું ભાવે આને મમ્મી.
ત્રણ લાડવા કૂતરો ખાઈ ગયો,
લાડો તાર હાટું છે.
એને તો કૂતરા જ નાખ દીધા.
હા.
જો વનડે ગુલ્ફી વાળો ભાઈ આવે, ગુલ્ફી લેતા આવો.
હાલો હું ઝૂલી જઈએ ગુલ્ફી લેવા. હાલો તો હે ને વાગી ગયા ટાણે 1 અને અટાણે ગુલ્ફી વાળો અહીંયા આવે. આપણે લીયાડી ફોન કરી દીધો કે ભાઈ ગુલ્ફી વાળો આવે એટલે અહીં મોકલી દેવાનો. એટલે હાલો હવે લઈ આવું ગુલ્ફી ડાયરેક્ટ. તો જો ગુલ્ફી વાળા ભાઈ આવે તો હાલો છે ને આપણે હવે ગુલ્ફી લઈ આવીએ. તો ગુલ્ફી લઈ લીધી અને એ ભાઈ હવે જાય અહીં વન ડે આવે ફોન કરીએ એટલે. તો જો 4-5 ગુલ્ફી લઈ લીધી એટલે હે ને જઈને ફ્રીઝરમાં મૂકી દઈ, પછી બપોરે ઉઠીને ખાવું બધાય. હાલો તો હવે આપણે જઈએ ઘેરે ડાયરેક્ટ. તું હું બેઠી અહીં હુઈ જા,
ગુલ્ફી ખાવે
ગુલ્ફી કોઈ નથી દેવાની હો.
વનડે છે
લે ઓલી વાટ જોઈને બેઠી.
અમે બે વાટ જોઈને એક દિશા આવે તો ગુલ્ફી ખવડાવે.
કોઈને અડવાઈ નથી દેવાની ગુલ્ફી. હાલો હુઈ જા.
આપણા ખેતરમાં આવ્યા હતા વંડે.
વંડે.
આ ખેતરમાં કહેવાય ને.
એ નો તોડ ચડે ને.
તોડ સાયકલ નો સડે જાય.
નો સાયકલ ચડે, આખી ગુલ્ફીની ભરી.
ગઈ હતી.
આની કોર આની નદીમાં.
ખાય ને ગુલ્ફી ઝુલી?
નથી દેવી, એકય નથી દેવી. હુઈ જાવ, હુઈ જાવ, હાલો હાલો, ઘાઈ ઘા કરો.
ઉનાળાની દિશા ગુલ્ફી.
નહીં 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 નહીં, તો વધારે તો કહેવાય ને, પૈસા આપો. હું મારા પૈસા લઈ આવી, તમારા પૈસા આપો.
ફ્રેન્ડ નથી આવી.
નહીં, હુઈ જાવ.
એ થોડુંક હાલે, ગુલ્ફી ખાવી મારે લે.
ગુલ્ફી દેવાની થતી ને તમે હુઈ જાવ, હાલો.
ખાઈ લે, હું બેઠી.
ના ના, હુઈ જવાનું હોય, હવે તડકાને બેહાય કાં ઝુલી? હાલો, મારા પપ્પા જાય એટલે દવા છાંટવા અને મારી મમ્મી અહીં કરે દાળ. ના હાલો.
દાળ હમી કરે, દાળ કરતી ને.
હા, એ દાળ હમી કર કે દાળ કર, બે એક જ છે ને. હાલો આવી જાઓ. હાલો, મારી મમ્મી છે ને તને કેરી વીણે, પવન હતો ને તે કેરીયું ખરી ગયું.
કેરીયું જોતા ખરી, એટલું બધું ખરી ગયું. પવન એટલો હતો ને.
પાકલ છે કે કઈ કાશ્યું છે.
પવન ઉપડ્યો ત્યાં એટલું અડધું તગારું ખરી ગયું. અટાણે સે હોન્યું કિલો.
એટલે શિયાળને જરાક પવન અવાજ આવે છે, કારણ કે આ પવન દુનિયાનો છે ને, એક સબલો એક કેરીયું ખરી ગયું તો હિંડોરે પડ્યું. અને મારી મમ્મી જો અટાણે તડકાનું, એવા તડકાનું હોખ ન હોય.
વાહિદા પડ્યા હતા દિશા.
હા.
પાંદડા હે ને ઉનાળામાં બહુ ખરે નહીં, એટલે તો હાવણા લેવી આજ બે. બોલો, નાનો હાવણો હે ને, આ ઘોહાઈ ગયો તો વારે વારે.
એટલે બે તું એવા સારું લેવી કે એક મારો ને એક તારો.
બે માં દીકરી થઈને વારવા માંડે તો કઈ કે કામ પતે ને.
તો બસ આજનો અમારો દી આવો હતો. જો અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવો વ્લોગ મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.